વિદેશમાં મોજ, ડોલરોમાં પૈસાની ગણતરી, મોંઘી દાટ અને મર્સિડીઝ જેવી ગાડીઓ છોડાવવી, લોકોની વચ્ચે રોફ જાળવો, પચીસ હજારનું તો નાળિયેર. આ છે BZ કંપનીના એજન્ટની લાઈફસ્ટાઈલ. જી હા, અત્યારે સોશિયલ મીડિયામાં એક વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં BZ કંપનીના માલિક ભૂપેન્દ્રસિંહ ઝાલાના એજન્ટ Mayur Darji નો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં mayur darji ડોલરોમાં પૈસા ગણી રહ્યો છે અને પૈસા ગણતા તે કહી રહ્યો છે કે પચીસ હજારનું તો નાળિયેર પીશું. આ છે BZ કંપનીના એજન્ટોની લાઈફ. એ વીડિયો પર પહેલા એકવાર નજર કરીએ.
બે લાખ, ત્રણ લાખ, ચાર લાખ, પાંચ લાખ, છ લાખ, સાત લાખ, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ લાખ, એકવીસ લાખ, બાવીસ લાખ, બાવીસ પાંચસો, વીસ, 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 ત્રેવીસો, ત્રેવીસ બસો, ત્રણસો, ચારસો, પાંચસો, ત્રેવીસ લાખ પચાસ હજાર. એટલે આ પચાસ હજાર પાછળથી ચોવીસ લાખ, ચોવીસ લાખની આજની ગેમ છે આપણી. જે નારિયેળ પાણી પચીસ હજારનું, પાણીની બોટલ દસ હજારની, આ રીતે પરચુરણ ખર્ચા માટે આપણે ચોવીસ લાખનું ફંડ આજે ગ્રુપ માટે ફંડ એકત્રિત કરવામાં આવ્યું છે. ધન્યવાદ BZ group.
તો આ એ જ પૈસા છે છ હજાર કરોડ રૂપિયા, જેના પર bhupendrasinh zala ગુજરાતની જનતાનું ફુલેકું ફેરવી જતો રહ્યો અને ભૂગર્ભમાં ઉતરી ગયો છે. તેના એજન્ટો પર આ જ રીતે ગુજરાતની જનતાના પૈસે લહેર કરતા હતા. લોકોને ઉલ્લુ બનાવી, મોટી ખોટી સ્કીમો લાવી, ભારતીય જનતા પાર્ટી સાથે કનેક્શન ધરાવી લોકોને બનાવી દીધા. ત્યારે ન માત્ર bhupendrasinh zala પરંતુ ભૂપેન્દ્રસિંહ ઝાલાના એજન્ટો પણ આ રીતે એશ કરી રહ્યા છે. તેઓ વિદેશોમાં ફરી રહ્યા છે. તેમની લાઈફસ્ટાઈલ કેવી છે, સોશિયલ મીડિયામાં આપણે વીડિયો ખૂબ જ અત્યારે વાયરલ થઈ રહ્યા છે. તેના વીડિયો પર નજર કરીએ, જેમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાના એજન્ટ mayur darji કેવી રીતે પોતાની લાઈફસ્ટાઈલ જીવે છે, કઈ રીતે લોકોની વચ્ચે રોફ જાડે છે, તેના પર એકવાર નજર કરીએ.
તો BZ કંપનીના માલિક ભૂપેન્દ્રસિંહ ઝાલાના એજન્ટોની લાઈફસ્ટાઈલ તો ખૂબ જ સારી છે. તેઓ પચીસ હજારનું તો નારિયેળ પીવે છે. તેમના ખર્ચા માટે ત્રીસ ત્રીસ લાખ રૂપિયા આપવામાં આવે છે. કંપની ખૂબ જ સારી છે, પરંતુ ગુજરાતની જનતાનું ફુલેકું ફેરવી આ રીતે એશો આરામ કરાવવા તે કેટલા યોગ્ય? અત્યારે BZ કંપનીના માલિક ભૂપેન્દ્રસિંહ ઝાલાના એજન્ટનો વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે Mayur Darji ના સોશિયલ મીડિયામાં જે વીડિયો વાયરલ થઈ રહ્યા છે, તેમની લાઈફસ્ટાઈલ જે રીતે છે, તેમની લાઈફસ્ટાઈલ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.